અમદાવાદના ચંડોળા તળાવમાં ચાલી રહેલા ડિમોલિશનના ફેઝ-2ના બીજા દિવસે ધાર્મિક સ્થાનોને હટાવવામાં આવ્યા છે. ચંડોળા તળાવમાં નવ નાની મોટી મસ્જિદો આવેલી છે, જેમાં સિરાજ મસ્જિદ અને લલ્લા બિહારીના ફાર્મની બાજુમાં આવેલી અલી મસ્જિદને પણ તોડી પડાઈ છે, જ્યારે અન્ય નાના મોટા મંદિર સહિત 20 જેટલા ધાર્મિક સ્થાનોને આજે તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે આ કાર્યવાહી વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં લઈને વહેલી સવારથી જ પોલીસ બંદોબસ્ત તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગોઠવી દેવામાં આવી હતી. આ ઉપરાંત નારોલ પીડબ્લ્યુડી ઓફિસ તરફ જવાનો રોડ પણ બંધ કરી દેવાયો હતો. અમદાવાદમાં 3 વર્ષ પછી કોરોના સંક્રમણ જોવા મળ્યું છે, જેમાં 16 મેના રોજ ગોતાવડમાં 2 વર્ષની બાળકી કોરોનાગ્રસ્ત બની હતી, જે પછી 2 દિવસમાં કોરોનાના કુલ મળીને સાત પોઝિટિવ કેસ સામે આવ્યા છે. શહેરના બોપલ, નવરંગપુરા, ગોતા ઉપરાંત બહેરામપુરા, દાણીલીમડા, વટવા અને નારોલમાં કોરોના સંક્રમણ જોવા મળ્યું છે. કોવિડ પોઝિટિવ બનેલાઓમાં 15 વર્ષના બે કિશોર ઉપરાંત એક 72 વર્ષના વૃદ્ધાનો પણ સમાવેશ થાય છે, ત્યારે હાલ આ તમામ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા 5 વર્ષ બાદ 16મી સિંહ વસ્તી ગણતરીના આંકડા જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાત સહિત સમગ્ર દેશની નજર જેના પર હતી તે ગુજરાતની શાન સમાન એશિયાઈ સિંહોની વસ્તી ગણતરી કરવાની પ્રક્રિયા તાજેતરમાં હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુજરાતમાં સિંહોની વસ્તી વધીને 891 થઈ છે. રાજ્યમાં 11 જિલ્લાના 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહની વસ્તી ગણતરીનો અંદાજ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં વન વિભાગના કર્મીઓ, સ્થાનિકો તેમજ સ્વયંસેવકો મળીને 3000થી વધુ લોકો સિંહની વસ્તી ગણતરીના કાર્યમાં જોડાયા હતા.